પાટણ સરસ્વતી તાલુકાના મેસર ગામે શ્રી બહુચર માતાજી તેમ શ્રી જોગણી માતાજીની સમસ્ત બોડલા સોલંકી પરિવાર તરફથી જીર્ણોદ્ધારની પ્રાણ પ્રતિષ્ઠા અને યજ્ઞની તૈયારીઓ. સરસ્વતી તાલુકાના મેસર ગામે સમસ્ત બોડાલા સોલંકી પરિવાર દ્વારા શ્રી બહુચર માતાજી તેમજ શ્રી જોગણી માતાજીનો જીર્ણોદ્ધારની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની પૂરજોશમાં તૈયારીઓ ચાલી રહી છે. ત્યારે આ કાર્યક્રમ 3 દિવસ સુધી ચાલુ રહેવાનો છે, જેમાં 13 તારીખે બહુચરાજીથી માતાજીની જ્યોત લાવી આ જ્યોતને ગામના સેમાળેથી ડીજે સાઉન્ડ સાથે સામયું કરી લાવવામાં આવી હતી અને યજ્ઞનો પ્રારંભ કરવામાં આવ્યો અને 14 તારીખે શોભાયાત્રા નીકળશે અને 15 તારીખે યજ્ઞની પૂર્ણાહુતિ થશે. આ કાર્યક્રમમાં મેસર ગ્રામજનો તેમજ મહેમાનોને આમંત્રિત કરેલ છે અને આ યજ્ઞના ભાગરૂપે ઝવેરા વાવવાની કામગીરી પૂર્ણ થઈ ગયેલ છે. રિપોર્ટર અલ્પેશ શ્રીમાળી, પાટણ.